જેદી સંત રોહિદાસજી મહારાજ ગુજરાતની માલિપા સરસઈ ગામે રહેતા હતા, તેદી તેમની સમર્થ શિષ્યા મીરાબાઈ પણ ગુરુની પાસે આવી અને થોડોક વખત અહીંયા રોકાયા હોવાનું કહેવાય છે. એમ કહેવાય છે કે ગુરુ સેવામાં અને ગુરુના સત્સંગનો અનેરો લાહવો લઈ મીરાબાઈનું જીવન ધન્ય બન્યું છે. મીરાબાઈએ કહ્યું કે હે ગુરુદેવ, આપની કૃપાથી મને મારા ગિરધર ગોપાલ રૂપી આત્માના દર્શન થયા છે. આપના થકી મારો જન્મારો સફળ થયો છે. હવે મારું જીવન કાર્ય પૂરું થયું છે. હવે સંસારની મોહ જાળમાંથી મુક્ત થઈ મારે પરમધામ સીધાવવાનું છે. એ માટે દેવભૂમિ દ્વારકા જઈ મુરલીધરના દર્શન કરી મારે ન્યા સમાઈ જવું છે. એટલે હે ગુરુદેવ, કૃપા કરી મને આશીષ દો, મારું આ કામ ફળીભૂત થાય. મીરા, તારા અંતરની ઈચ્છા હું જાણી ગયો છું, માટે જેવી તારી ઈચ્છા બેટા, હું તો તારા ભેડો જ છું. જા, મારા તને અંતરના આશીષ છે. મારો અલખ ધણી તારું ભવસાગર રૂપી નાવડું તારવા મારો મુરલીધર જરૂર તારું બાવડું ઝાલશે. દીકરી, તારો આવન જાવનનો ફેરો હવે પૂરો થયો. જા, કર ફતેહ. અલખ ધણી મુરલીધર સૌ સારાવાના કરશે. જા, કર ફતેહ. રોહિદાસ બાપાએ મીરાબાઈને માથે હાથ મૂકી અંતરથી આશીષ આપ્યા. જા, તારું કલ્યાણ થશે. જા, તને મોક્ષ પ્રાપ્ત થશે. ગુરુની આજ્ઞા માથે ચડાવી ગુરુ આશીષ મેળવી અને મીરાબાઈએ દ્વારકાની વાટ પકડી છે.
એ હાલ્યા મીરાબાઈ દ્વારિકા ને મારગ જો, હાલ્યા મીરાબાઈ દ્વારિકા ને મારગ જો, દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના. હાલ્યા મીરાબાઈ દ્વારિકા ને મારગ જો, મીરાબાઈ દ્વારિકાને મારગ જો, દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના. રસ્તામાં આવ્યો રૂડું રે સરસઈ ગામ જો, એ રસ્તામાં આવ્યો રોડો રે સરસઈ ગામ જો, આવ્યો રોડો રે ધામ રે રોહિદાસ, આવ્યો રોડો રે ધામ ગુરુ રોહિદાસનું. હાલ્યા મીરાબાઈ દ્વારિકાને મારગ જો, હાલ્યા મીરાબાઈ દ્વારિકાને મારગ જો, દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના. આપ્યા ગુરુએ અંતરથી આશીષ જો, આપ્યા ગુરુએ અંતરથી આશીષ જો, મીરા બેડલે મારો નાથ તારી તાર છે, મીરા બેડલે મારો નાથ તારી તાર છે. હાલ્યા મીરાબાઈ દ્વારિકાને પંથ જો, હાલ્યા મીરાબાઈ દ્વારિકાને માર્ગ જો, દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના. મીરાએ મેલી દોટને દ્વારિકા મોજાર જો, મીરાએ મેલી દોટ દ્વારિકા મોજાર જો, જય સમાણી સામળિયાના શરણમાં, જય સમાણી સામળિયાના શરણમાં. હાલ્યા મીરાબાઈ દ્વારિકાને મારગ જો, હાલ્યા મીરાબાઈ દ્વારિકાને મારગ જો, દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના.
કર જોડી Kanti vadhiyari ગુણ ગાયજો, કર જોડી Kanti vadhiyari ગુણ ગાયજો. મહિમા મોટો જગમાં મીરાબાઈનો, મહિમા મોટો જગમાં મીરાબાઈનો. હાલ્યા મીરાંબાઈ દ્વારિકા ને મારગ જો, હાલ્યા મીરાંબાઈ દ્વારિકા ને મારગ જો. દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના, દર્શન કરવા રે દ્વારિકા દેવના.
મીરાબાઈ દ્વારકા આવ્યા છે. એક બાજુ મહાસાગર હિલોડા લઈ રહ્યો છે, બીજી બાજુ ગોમતીજીના નિર્મળ નીર ખડ ખડ વહી રહ્યા છે અને કાળિયા ઠાકરના દેવળને માથે 52 ગજની ધજા ફરૂકી રહી છે. ગોમતીમાં સ્નાન કરી મીરાબાઈ મુરલીધરના મંદિરે આવ્યા છે. દ્વારકાધીશના દર્શન કરી બે હાથ જોડીને વિનંતી કરી, હે મારા મુરલીધર, હે કાળિયા ઠાકર, હે વિઠ્ઠલવર, મારા ગુરુદેવ રોહિદાસજી મહારાજના મને આશીર્વાદ મળ્યા છે. ગુરુ કૃપાએ મારું ભવસાગર રૂપી નાવડું તારે દ્વાર લઈને આવી છું. આ મારું નાવડું હે પ્રભુ તારે પાર ઉતારવાનું છે, માટે મારું બાવડું ઝાલી મને તારામાં સમાવી લે. હે મારા ગિરધર ગોપાલ, મને તારામાં સમાવી લે. એમ કહેવાય છે, ગુરુરૂપી નાવિકના સહારે તેના શિષ્યનું ભવસાગર રૂપી નાવડું હેમખેમ ભવસાગર ઉતરી જાય છે, એમ મીરાબાઈની જીવન નૈયા પણ ભવપાર ઉતરી ગઈ. ન્યા મીરાબાઈ સમાઈ ગયા. એણે અલખ ધણીની વાટ પકડી લીધી અને તેજમાં તેજ ભળી ગયું. જય હો મીરાબાઈ, તમારી ગુરુ ભક્તિની જય હો.